રાજકોટમાં લોકોને જે પ્રશ્ન હતો એ બાબતે અમે રજૂઆત કરી હતી અને એ બાબતે અમને આપણા ગૃહમંત્રીશ્રીએ ખૂબ સરસ રીતે સાથ સહકાર અને લોકોની જે કાંઈ રજૂઆત હતી એનું સુંદર સમાધાન આપેલું છે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમની સૌથી પ્રથમ પ્રાથમિકતા એ લોકોની સુરક્ષા અને લોકોનો જીવ બચાવવાનો છે અને એ માટે થઈને રાજકોટમાં લોકોને લોકો સુરક્ષિત રહે લોકોને થતા અકસ્માતોને નિવારી શકાય એ માટે થઈને લોકો માટે થઈને જનજાગૃતિના ભાગરૂપે હેલ્મેટનો કાયદો લાવ્યા લાવવામાં આવ્યો હતો પરંતુ આ જ કાયદાને લીધે થઈને ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના લોકો પણ હેલ્મેટ પહેરતા થયા છે અને પોતાની સુરક્ષાની ચિંતા કરતા થયા છે એનો અમને પણ આનંદ છે આ બાબતે લોકોની વ્યાપક ફરિયાદમાં રજૂઆત આવી હતી એ રજૂઆત અમે બધા જ લોકોએ સંઘવી સાહેબની રજૂઆત કરતા એમણે ખાસ એ જણાવ્યું છે કે આવનારા સમય માટે આ જ રીતે જનજાગૃતિના માધ્યમથી હજુ લોકોને સુરક્ષિત કરવાનું કામ ચાલુ રાખવામાં આવશે એટલે કે લોકો વધુને વધુ સુરક્ષિત રહે એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે પરંતુ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે કોઈપણ જાતનું એ લોકોને પ્રશ્ન થાય એવું કોઈ પણ કામ કરવામાં આવશે નહીં પરંતુ લોકોની સુરક્ષા એ સરકારની સૌથી પ્રથમ પ્રાથમિકતા છે હાલના તબક્કે હર્ષભાઈ એવું કીધું છે કે આજ રીતે હજી બે મહિના સુધી લોકોને પોતાની સુરક્ષા માટે થઈને જાગૃત કરવામાં આવશે